13 જૂનથી રાજ્યભરની સ્કૂલોમાં શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે, ત્યારે રાજકોટ અગ્નિકાંડની દુર્ઘટનામાં 27 લોકો હોમાયા બાદ તંત્ર સફાળું જાગ્યું અને સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન ભાસ્કરની ડિજિટલની ટીમ દ્વારા ચાર મહાનગરોમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. આ દરમિયાન કેટલાક ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. હજુ પણ સ્કૂલ વાનમાં કેપેસિટી કરતાં વધુ બાળકો બેસાડવામાં આવે છે. આ સાથે ગેસના બાટલાના ઉપરના ભાગે પણ બાળકોને બેસાડી તેમના જીવ જોખમમાં મૂકવામાં આવતા હોવાનું સામે આવ્યું હતું. રાજકોટમાં એક મિની વાનમાં કેપેસિટી કરતાં વધુ એટલે કે 15થી વધુ બાળકોને બેસાડવામાં આવ્યા હતા, જેથી વાહન ચાલકને રૂપિયા 10,000 જેટલો દંડ ફટકારવામાં આવ્યો છે.
કે વાન જે છે તેમાં વિદ્યાર્થીઓની ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ જે છે તેમને બેસાડવામાં આવી રહ્યા છે, જેને કારણે RTO જે છે તેમના દ્વારા કડક ચેકિંગ જે છે કરવામાં આવી રહ્યું છે અને આ પ્રકારે દંડ જે છે ફટકારવામાં આવ્યો છે.
જે નિયમ મુજબ છે કે 12 વર્ષથી ઓછા વર્ષના ઓછા બાળકો હોય તો એને બમણી કેપેસિટીમાં બેસાડી શકાય. એનાથી વધારે હોય તો એના ઉપર અમે બ્રીચ ઓફ પરમિટ, અલગ અલગ ડોક્યુમેન્ટ, વીમો, પીયુસી એની કાર્યવાહી હાથ ધરીએ છીએ.
આ વચ્ચે સ્કૂલ વાન ચાલક શું કહી રહ્યા છે તે સાંભળો.
સીટ હોય તો સીટમાં તો કમસે કમ 5થી 6 વિદ્યાર્થી જ બેસી શકે, તો બાકડા છે તો એમાં વ્યવસ્થિત અમારે 10-12 વિદ્યાર્થી બેસાડી શકે તો અમારી રોજીરોટી ચાલે અને થોડોક ટાઈમ અમને આપે મંજૂરી. અમે સાથ સહકાર આપવા બધા ઓલરેડી તૈયાર જ છે.
આમ હાલમાં તંત્ર દ્વારા અલગ અલગ સ્કૂલોમાં પણ ચેકિંગ કરી કડક નિયમોનું પાલન કરાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.